સાબરકાંઠા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત હિંમતનગર નગરપાલિકા દ્વારા એક રેલી યોજવામાં આવી હતી, તો સ્વચ્છતાના શપથ પણ લેવામાં આવ્યા હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.
શું કાર્યક્રમ યોજાયો હતો અને શું શપથ લીધા?
આજે હિંમતનગર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અવેરનેસ અંગે કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી જે સ્વચ્છતા અભિયાન છે તે અંતર્ગત હિંમતનગર શહેરના નાગરિકોમાં સ્વચ્છતાની અવેરનેસ ફેલાય તે માટે થઈને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શું શપથ લેવામાં આવેલ?
બાળકો દ્વારા અને નાગરિકો દ્વારા પોતે ગંદકી ના ફેલાવે અને બીજાને ફેલાવા પણ ના દે અને હિંમતનગર શહેર સ્વચ્છ રહે એના માટેના શપથ લેવડાવ્યો.
રેલી ક્યાંથી નીકળીને ક્યાં સમાપન કરવામાં આવીને ક્યાં કેટલા બાળકો જોડાયા?
આ રેલી હિંમતનગર કેનાલ ફ્રન્ટથી નીકળીને મહાકાળી મંદિર સુધી યોજવામાં આવેલી હતી અને તેમાં અંદાજે 200 બાળકોએ ભાગ લીધો હતો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.